હવે શું કરું, કંટાળી જશો હવે. છોકરા શીખે શું થયું એ ખબર પડતી નહીં હવે.
કેમ ઉદાસ થઈને બેઠા હો?
હવે ઉદાસ ના થતું, શું કરું કહો તાણ.
કેમ?
તાણા છોકરા શીખે શું થયું એ ખબર પડતી નહીં હવે.
આપણા ભાઈ ભૂવો હેડો.
એવું છે એમ?
ભૂવો.
ચોકણ છે?
હવે એક જગ્યાએ છે.
હાલો તાણી.
હવે તાના એક વાત કહું?
હા બોલો ને.
પૈસા લે છે.
કેટલા રે?
ખબર નહીં, તો આપણે જઈને પૂછી લઈએ એવું હોય તો.
હા તો કમ્પ્લીટ થઈ જાય ને.
હા રે, ફોન કરી લો.
બસ તાણી. હા કરો તાણી.
હલો, કેટલા હતા ભુવાજી?
હલો, બસ એક બેઠક પટાઈને હવે હેડ્યો, હવે ઘેર નીકળ્યો.
ઘેર આવો. હા, તમે ઘેર આવો. હું એક જણા છોકરાના વળગણ વળી હું એને લઈને આવું ઘેર.
એવું છે એમ?
હોવે.
હા તે આવી જો, તમારી કણે જ આવું છું તો.
હા, આવી જાઓ. ના ના, તમે ઘેર જ આવીએ અમે.
એવું હે?
હોવે.
હા તો આવી દાદા, એટલે કડા હું આવું છું હાલ જ.
સારું. હા હા, લે લો.
હા
આપણે પપ્પાથી આવે ઘેર પહોંચી જાય ને.
એવું છે એમ?
હા, બંને લાવ્યો ને.
હમ ઓવે
હા, લો, ભુવાજીનું નામ લીધું, ભુવાજી હાજીર.
એવું તો આયા બોલ એમ.
હા
હા
હા, વાઈન છોકરો.
એવું છે એમ?
હા,
ઓવે
આમ છોકરા વળગી
હોવે.
ઓવે
તમે તમારે ઘેર જ આવવાનું જ કરતો હતો, સીધો જ આવતો હતો.
એવું એમ?
હોવે, લેડો તાણા બાદ હળો
લે જાઓ તો.
હાલો હા હળો બોલ આપણે ઘેર તાણી.
ઘેર આવડો. લેડો તાણ, કેટલું છેટું છે?
હળો તાણી. આ રહ્યું છોકરું છે આપણો.
હા લેડો.
હળો તાણી.
આ છોકરો તો કણ ઘેર?
હા છોકરો ઘેર જ છે.
એવું એમ?
ઓવા લેવા તાણ આપણે ઘેર આવી ગયા આપણે.
આવી ગયું.
ઓવા
સારું, તમારું ઘર?
હા, આવવાનું ઘર.
ઓવા હારું મારું છે.
મારું તો કાઠું તો લાગે તમારે ઘેર,
કેમ બુવાજી કાઠું લાગે છે?
પગ મેલે ને ખબર પડી જાય.
એવું છે?
હા
બુવાજી તમે બેહો તમે, છોકરો ઘેર લાગતો નહીં.
હા, એવું છે એમ?
ઓવા
હા તો ગોતી લાવ તો બોલાવતા.
આ છોકરો આટલામાં જ છે.
હા તો બોલાવતા.
હા તમે બેહો, હું છોકરા ઉગતા આવું.
હા હું બેહું. હા મને બધો ઢાળો હાડો, હું બેહું એટલે ગળા
હું તો લાવો લેતા આવો.
હવે હું લેતા આવું.
લેતા આવો. એટલે રે મહેમાન તો મોતો લેવા જાય
હા, આવી ગયો, આવી ગયો.
લેવા જા.
ત્યાંથી આયા ને આવી ગયા.
આવી આવી આ આયા. હવે
બરાબર ઢાળો મહેમાન એટલે ચાલશે. લાવ પાણી પાણી લાવો.
મહેમાન પાણી હતા જો.
છોકરો રમવા જતો રહ્યો કુ?
હોય તો મારે હોગવા જવું પડશે. હું ઘેર મૂકીને જ આવ્યો હતો.
એવું છે? હા ગોતા ગોતા તમે બોલાવતા હો છોકરા, હું એકલા બેઠો હું.
હોવે હા તમે બેહો તાણી.
આબુ પડશે અંગાત.
હોવે હળો તાણે, હવે ખોજીને આવે.
ચાલો તમે ચલો.
હળો તાણી. હા
મહેમાન, એટલે યાર ભુવાજી બેસી રહે એટલે છે ને, તમારો છોકરો કેટલો છે
હા હવે છોકરો ઘેર મૂકીને આવ્યો હતો. હવે આપણને શું ખબર છોકરો નીકળી જા હવે.
યાર, તારું નામ ના ખાય યાર.
પણ તાળ તો મારું સાપરું છે આપણો તો.
એવું છે એમ?
હોવે તો ખોળો તો પડશે જ કદાણ હવે.
તો ખોળવો પડશે. ચે ચે મકા રમવા જાય
રમવા તો આટલામાં જ આવે છે હવે.
તો ખોળવો પડશે એમ.
હવે તો ખોળો તો પડશે જ કદાણ આપણે.
તો બોકરા બોકરા બેહવા જાય ને.
બોકડે બોકડે. એટલે આ છોકરો છે તો.
એ ભરતા ભરતા
છોકરા છોકરા ભો આવતો રે.
તો ખબર નહીં પડતી લાઈટ ઉપર.
લાઈટ છે ઉપર, છોકરા ભો આવતો રે.
હું નહીં ઉતરું.
હું નહીં ઉતરું.
તારે દુકાન લઈ જઉં.
મહેમાન વાંચી તો ઉતરશે.
હા, તો દુકાન લઈને ઉતર્યો.
એ તો હું ઉતારું તું વાર કેવું મન છે ને.
એવું છે એમ?
હોય છોકરા ભો આવતો રે.
ઉતારો જલ્દી.
હું નહીં ઉતરું, પેલા લઈ આલો તો ઉતર્યો.
હા, લઈ આલું લઈ આલું.
પેલા લઈ આલો તો ઉતર્યું, એમને નહીં ઉતર્યું.
હા, તો આ તો ખરા ને તો
પડા ના આવીએ મહેમાન.
છોકરા હાથે ઉતરજો. હું તો ડાયો છે.
એવું છે?
હવે આ એટલે બે દાડા શીખે શું થયું છે ને એ શીખે ગોડા કરે આવી ના આવી ના કરે જાય.
હા. ઉતરે.
હું નહીં ઉતરું.
છોકરા ભો ઉતાર, તને દુકાન લેજો દુકાન.
મારે તો મારે તો સિગરેટ પીવી છે.
તો પાઈએ લો,
બીજું આવું કરે છે મહેમાન,
હું નહીં ઉતરું,
પાઈએ લો, પાઈએ પાઈએ.
હવે શું કરવાનું કહો?
હું નહીં ઉતરું.
આખું આખું પેકેટ લઈ આ, લે ઉતર.
હા હા
તારે ઘેર ખબર નહીં પડતી કોઈ?
હજુ આ મહેમાન આવું કરે છોકરો. બસ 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 બસ, બેહો બેહો.
બંધ થઈ જા, ઘણી વાર બંધ થઈ જા, બે જા વગર. બસ ઘડી બે જા બોલ્યા. તમારો છોકરો હારે એમ?
હા મારો
શું નામ? તારી આ તો લે મારો બેટો છોકરો સબ શું છે લે?
અરે છોકરા આ તો મહેમાન ક્યાં હોય?
અરે હા, ભુવાને મારો બેટો થાપો સોળા હતો.
ભલે તો ભુવાજી
હોય આવું જ કરે હતા.
હા, એવું છે?
હા, આવું જ કરે છે. હવે
મને ભય નાખ્યો.
સિગરેટ આલો,
આ સિગરેટ ને બીડીઓ
આ તો સિગરેટ પીવાવાળો છે.
સિગરેટ લઈ આલો,
એવું છે એમ?
તને બધું જ આલું, સિગરેટ આલું, બધું આલવું છે.
નકર હું જઉં નહીં, જઉં નહીં. સિગરેટ આલો.
તું નહીં, આજ તારા સોયલાન જવું પડશે. તું હજુ મને ઓળખતો નહીં.
તું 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 મને ઓળખતો નહીં, હું ખતરનાક જન છું.
તું તું મને થાપ છોડી ગયો છે.
હું નહીં જે જવાનો તો નહીં,
આ થાપનો બદલો તો હું લઈએ હાલ જ હમણાં. તું હા ખા, ટાળો પાટ ડાળો, પાટ ડાળો
હું નહીં જવાનો,
તૈયારી કરો પાટની મહેમાન.
તૈયાર કરો તમારા ઘરે.
હા,
ન્યા રે
હા, આવી ગયેલો.
થોડો ભોજી લઈ લો.
હું તો નહીં આવું,
અરે પાટ ડાળ્યો.
વાહ,
પેલા તમારા પાટમાં મડાડા ફરો જો.
એવું છે એમ?
ઓ લેડો,
લેલો.
ચલો તાણ
હું તો નહીં આવવાનો,
કેમ નહીં આવવાનું?
લઈ લો લઈ લો. ના ચમ આવે,
હું તો નહીં આવવાનો,
આવવાનું હ, આવવાનું જ છે,
મનાડા ફરે પાટમાં, મનાડા ફરે છે.
હું તો નહીં આવવાનો,
આવવાનું હ.
આબુ તો પડશે જ કતાણી.
નહીં આવું,
કેટલા દાડે હેરાન કરો છો તમે?
હું તો નહીં આવવાનો.
બે હોય બે હોય હોય
કેમ બેહાર છો ને?
તારે હમે બેહાડો,
અમે અમે આવે ઓહો.
હમણાં.
મનાડા પાડે ને એવું બધે પાટમાં ફરે છે.
હોવા
બે જઈને પકડવા માટે જોઈશે માણસ.
એવું છે એમ?
ઓહો.
તેમ મહેમાન તમારા ઘરમાં કોઈ બીજા તમારા ભાઈ ભાઈ છે કે નહીં?
છે ને અમારા ભાઈઓ?
તો બોલા જાજો.
એવું તો બોલાવી લાવો. તેમ કોઈ આવતા નહીં? કોઈ રીહણા શીખશું
ના ના, બોલાવું હું હાલ જ.
એવું
ત્યાં તો હું સંભાળું બેઠો.
હોવા આવું બોલાય લાવડો.
બોલાવી લાવો તાડો.
મને પૈસા બોલાવા જવું પડે, છોકરા ગુરુ છે તો પૈસાને બોલાવા જવું પડશે મારે હવે. આ પૈસા તો બધા હવે તાપે છે.
હા, આવો બીજું આવો.
હા, આમાં છોકરા કોઈક વળગ્યું છે, તમને બોલાવા આવ્યો પાછું બધા.
તમે ભૂલા પડ્યા તો ના હોય હું વળગ્યું
પછી હું વળગ્યું? આ ચાર દાડાથી હેરાન કરે છે મને.
એવું એમ?
વાહ, હેડજો તાણ.
હા, તો તમને તો ભલા મોણે કેવું તું પેલા એ.
હવે આ ભુવાજી બોલાવે, તમે બોલાવા આવ્યો.
હારું, હેડો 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 ભાઈ.
ના તાણ
ચાણા વળગ્યું?
આ તો ચાર પાંચ દાડાથી હેરાન કરે છે છોકરો.
ઓહો, હું વાત કરો છો?
તાણ
તો અમને તો ફોન કરી હતી ભલા મોણે.
આ તો મુકું હક થઈ જાય, આ તો એનું નાટક કરતો હશે કહું.
નાટક કરે યાર છોકરું.
આ તો વધારે હેરાન કરવા માંડ્યો એટલે.
ઓહો, ના ના, આપણે જઈએ હેડો.
હવે તાણ
હા, આવો બુઆજી.
વાહ,
આવો.
બે બે
બે બે બધા
આવો બુઆજી.
બે બે પહેલા સર તો ખતરનાક.
એવું છે?
હા,
તો જુઓ તાણ કોક હળો.
પહેલા ધૂણાવા પડશે. પેલા ધૂણાઈને પૂછીએ શું છે, ચોનું છે, શું છે, ચોનું છે, શું નહીં, ખબર પડે કે?
એવું છે? તો પછી પાવાળી બોલાવવો પડશે કે પાછો? એવું છે?
હા, હું કહું તો તમને કહું, હું ધૂણીને કહું તો તમને એમ થાય કે આ તો ભુવોજી હાથે રાતે ધૂણ્યાને કીધું,
ખબર તો પડી જુએ ને. ના ના,
એ વાત સાચી.
પણ
ના
સાચી વાત.
એને જ ધૂણાઈએ ને આપણે.
ના, વાત સાચી.
ના ના, ખબર પડે કે હારો ડેકલે તો હવે રાતના ચો લેવા જાવું?
હા, ડેકલીઓ લાવવો પડશે તમારે આટલામાં ચોય ને
ના
ના, આટલામાં તો હવે ચોય નહીં.
તો તો પછી તારે એક કામ કરો, લાવો એક વાટકો ને એક મેણ્યું લાવો, ડેકલું બનાવી દઈએ હાથે તારે.
લાવો તાણ હળો ભાઈ, લાવી દેજો હટજો.
લાવી દઈએ હવે તાન.
લાવો બીજું ભાઈ, હેડો તૈયાર કરી નાખો તાર.
હવ
હા, તો કરી દઈએ હેડો તાન.
હા,
હા, આ ભુવાજી લ્યો તાન.
લાવો બાટ લાવો.
હલો,
એમાં બીડીઓ બીડીઓ લાયક નહીં લાયક ભાઈ?
વિડીયો નહીં લાવી, દુકાનો બધી બંધ થઈ ગઈ.
હા તો તમને ખબર ના પડે તારે આપવાનું તો બીડી લાવવા. હું તો બીડી લેવા ઊભો ના રહ્યો
હવે થોડું મોડ મોડું થઈ ગયું તું.
એવું.
હવે
હેડો તાર ચાલશે તારા હવે. પછી ચાબા મેલાવો તારે.
તાવ ચાબા મેલાઈ દઈએ.
બેકલું તો બની ગયું.
એટલે જબરું બનાવી દીધું તમે ડેકલું.
ભુવાજી તો પેલા પાવડે હતા કયું?
એટલે આ હોમો હોમો તો જિંદગી જતી રહી.
પેલા પાવડે તાપસ્યું.
પાવડીઓ છે ને ભૂવા પણ એ કરે ને બધું કરે, પણ આજ સુધી કદી કોઈનું સારું તો કર્યું જ નહીં.
એવું છે?
ના હોય.
હા,
હોય તો સારું થશે કાલ.
ચેક કરીએ છીએ, બધું થઈ જાય, તમે જુઓ.
એવું છે?
હા, આપણે તો પૈસાના પૂછ્યા છે,
હા. ઓહો, એવું છે?
પૈસા લેવાના કોઈનું સારું નહીં કરવાનું.
પૈસા તો તમે માગે એટલા મળશે, એમાં ખાલી ભાઈનું દુઃખ કાઢી
હા, ભાઈને હમું કરો.
ના ના, કરી નાખશે, કરી નાખશે.
અમુક કરી આલો ખાલી અમન તો.
આ તો ખાલી હું કરી નાખશે હમું.
વાગે છે ડેકલું?
વાગે સર.
જબ્બર જબ્બર.
બસ તાન. ભાઈ ભાઈના હાથે કલમ નખાઈ દઈએ પેલા.
હા, ના.
હા,
નાશ કલમ નાશ હેડ એક વેણ નાશ પેલું.
અસર સર બે.
તો સર મહેમાન હરખું જો કે વધાવો છે.
એટલે એટલે આ એવું છે, મારે ચશ્મા લાગે છે.
નાશ કલમ નાશ નાશ વેણ. હા સ વેણ સ હો. પેલો ઓઠા લેતું તું.
હોવે.
અલ્યા વધાવો સ મેલ હેડ તને દોડા મેલ દે અને ઘણી વાર ધૂણવા હેડ તાણ હવે ખબર પડે કે શું છે ને ચો- શું નહીં ચોનું છે ને ચોનું નહીં ખબર તો પડે કે.
હા, એ તો સાચી વાત છે.
ખબર તો પડી જ જુઓ ને તાન.
ચોથી આયા લે?
હું કાઢી આવ્યો છું.
શું ખાવા આવ્યા છે?
સિગરેટ ને બીડી પીવા આવ્યો છું.
આ ભાઈના પણ તો બીડી ઠૂંટોય નહીં.
તો તને તો સિગરેટો હાલ છે.
એ તો લઈ છે રસ્તામાં ગલ્લા ખૂબ છે.
એ તો ના મળે. તેથી લઈ લેવી હતી કે હવે લેવા આવ્યો?
એ તો મને માગવાનો છું.
એ તો કશું કોઈ ના મળે.
એટલે આ મહેમાન ચો પાઘડી ઉતારો છે? આ તો કાળિયો છે, એ નહીં
એટલે આ માતા નહીં આવતો.
એટલે આ તો
કોઈ સારું
આ તો યાર છે કાળિયો
વ્યવસ્થિત
કરવા આવ્યો.
છે.
પકડો કે તમે ચો પેલ પેલથી ઉતારી દો છો જોયા ભાડ્યા વગર.
કાળિયા આગળ શું પાઘડી ઉતારવાની હોય તારે?
એટલે અમારા ભાઈનું હગું થતું નહીં, વળી કાળિયો તો કરાઈ દે તો એટલા માટે ઉતાર્યું.
તે પૂછી જો કાળિયો હગું કરાવતો હોય તો. કાળિયો દોઢો હતો ત્યારે તો મરી ગયો, ત્યારે તો ભૂત થયો હ.
કાળું કોઈ સારું કરવા પછી એમનો માર્યો.
હું તો સિગરેટ ને બીડીઓ પીવાનો છું.
કાળિયા તું પહેણેલો હતો ગોઢો હતો તો તું ચોથી બીજાને હગા કરાય?
બસ હું ઓઢો હતો. એ તો પછી થાશી મૂવી જાય ને એ તો લાવી દીધું કોઈ.
હા, હવે તારે ડોશી નથી, તું ચોથી હગા કરાવે?
કાઢી આવ્યો છું.
હાલ કોક સાક્ષી હાલ કાળિયો આવ્યો હોય તો. આ શું લાયા લે?
અલ્યા શું
અલે તારી આ મજાની બચ્ચી તો લાયા રહ્યો.
એ
આ તો મારો
એટલે કાળિયા ટોટી આવતો
બરાબર
કાળિયો છે કોણ છે કોઈ ખબર પડતી નહીં.
પણ ના છે.
મને ચોથી આવી તું.
મન્યાળ તો લાયો
કાઢ્યો છે, કાઢ્યો છે એનું.
તમે સાક્ષી મારી, હું સાક્ષી ના લીધો બીજું.
પેટમાંથી કાઢી શું?
હું તો ધન છું, ગમે તે ગાડું પણ માર્યું સાક્ષી.
હા હાલે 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 કાળી હાલે.
હા, એના ધૂણવાનું છે કે પછી જવાનું છે?
જવાનું નથી,
તો વય રહેવાનું છે.
આપણે તો ઘર કરી દેવાનું છે.
તારે શું જોવા કે હવે તને હવે તું કી આલવું છે?
સિગરેટ જોવો છે ને બીડીઓ તાણી ઝાંસી કાઢ્યો.
કાળી આલતું બીડીઓની સિગરેટ બધું આલ દઉં. બીજું શું જોઈશે?
બીજું પેકેટ આલો તો હાલ જવાનો કાઢ્યો.
હા એવું એમ?
શું જોવા તારે?
સિગરેટ ના બીડીઓ.
બીજું શું જોવા છે?
બીજું મારા કાકાનો જીવ જોવે છે, બીજું કોઈ.
અલ્યા તાર કાકાનો જીવ તો કોઈ ના હાલે.
મારો તો જીવ જ જોવે છે.
જીવ લઈને શું કરે તું?
જીવ લઈને હું ફર્યો મારા હંગાત
ચોકણ ફરે?
ફર્યો, જીવ લઈને હંગાત ગયો.
તારે જીવ લેવો છે?
હોવે તો જાય, નકર નહીં જાઉં.
જીવ તો જીવ તો તને નહીં લેવા દ્યો.
શું જોવા તારે?
જીવ જોવે છે મારા કાકાનો.
જીવ જોવો છે તારે?
એ ભાઈ કોણ છો તમે?
હું તો આનો જ છું, પણ મને જીવ છે ને જોવો. હા, ચો બધું ચો માગવાના આવે એને.
એ તો ધૂળે છે, બરોબર ધૂળે છે, એના એની મજાક ના કરતા ને કે તમને ઉલાડી મેલ છે.
સો ઉલાળી તો આજ તો જોવું જ છે તેરી દુલાળા મને.
અલ્યા બસ બસ હવે બસ.
અલ્યા બસ બસ,
બસ બસ.
અલ્યા બસ.
અલ્યા ભાઈ બસ.
અલ્યા બસ બસ.
એય, એય, રહેવા દે, રહેવા દે, રહેવા દે.
અલ્યા મારા આ તો અલ્યા ઓના બેહાડો, ઓના બેહાડો.
રહેવા દે. ગુડબેટ લે.
બેસ બેસ
હવે કેમ બેસ કેમ હખણું
આપણું બેસ કયો, આપણું બેસ.
બેસ બેસ.
હખણું બેસ કે હખણું બેસ કેમ હખણું બેસ હખણું બે હતું જ નહીં.
તમે છોડ દો, બધા છોડ દો, બધા છોડ દેજો. તમે છોડ દો, ખાલી છોડ દો, બધા છોડ દો. ચમ આટલા બધા નાટક કરવા પડે તારે?
નાટક કરે ચાર પાંચ દાડાથી.
આ તો બહુ ખતરનાક જન લાગે હે.
હા,
હું કાળિયો છું.
આ તો ચાર પાંચ દાડાથી હેરાન કરે છે.
તું કાર્યો સોર્યો, તું આટલા બધા નાટક કેમ કરે છે?
મને કોમ કરતા જોર આવે છે એટલે હું નાટક કરું છું.
એમ ક્યાં કીધા તને કોમ કરતે જોર આવે એટલે
તો વળગ્યું નહીં લે.
હું તો કોઈ વળજ્યું નહીં, હું તો નાટક કરતો.
તો ના- નાટક નાટક
ના,
નાટક કરી નાટક કરી આખો
કરી.
તો નાટક કરે છે.
નાટક કરી.
અને આ બીડીઓ ને બીડીઓ પીવા મળે મફત નહીં ના કાકાની, એટલે પછી
મફતની બીડીઓ પીવા મળી એટલે હું નાટક કરું છું.
આ બીડીઓ તું મારી જ પીઠ આલો, મારી જ પીઠ આલો બીડીઓ રોજ.
કોમ તો કરવું પડે ને.
તો બધી બીડીઓ પી જાવી.
અલા ભુવા કોણ પકડ લાવી તાણવાને?
ભુવા તો તમે લઈને આયા હતા, બોલાય તો તમે અમને બોલાવો તા તાણી અમે આવ્યો ગણ. આ ભુવો નકલી શીખશું, ભુવાને તો યાર રૂપિયો હોરો આયા રે.
પામી તો મેં રૂપિયા લાય, મને મહેમાને કીધું તું.
પેટ્રોલ ના પૈસા તો આલો, હું તો જવો હવે.
અલ્યા લાવજે પેલી સાઈડ ધોકો લાવો, એને લાવો, એને લાવો.
કશું કોઈ ના મળે.
હોય તો મરી ગયા લે, મરી ગયા લે.
લે.
દોડો દોડો, મરી ગયા, મરી ગયા.
આ મારું પાંચસો પાટણ, હા.